સમરણ વિના મારી તલપ ન જાય રામ, સમરણ વિના મારી તલપ ન જાય. મેરે કુડાને મેરા સતગુરુ આચા. મેં કુડા મેરા સતગુરુ આચા. આ તો ધણી રે મારે રણુજાનો રામ વાલા, આ તો ધણી છે મારો રણુજાનો રામ. ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે. સમરણ વિના તલપ ન જાય, સમરણ વિના મારી તલપ ન જાય. પાંખ વિનાના પંખી કેમ કરી ઉડશે? પાંખ વિના પંખી કેમ કરી ઉડશે? ધરતીમાં મછલીના કોણ લાવવા, ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે. સમરણ વિના મારી તલપ ન જાય રામ, સમરણ વિના મારી તલપ ન જાય. બની ખરી વાટે ઘાટે આવતા દીઠા રે અસવાર વાલા, આવતા દીઠા મેં તો રે અસવાર. ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે.
રતનભાઈ વાઘાણી ને રતનભાઈ કરશનભાઈ વાઘાણી.
સમરણ વિના રે કલપન ગાડા, સમરણ વિના રે કલપન ગાડા. મકામાં દીઠા મકરાણા ઘોડા રે, મકામાં દીઠા મકરાણા ઘોડા. ઘોડીલા ખેલવે રામ પીર, ઘોડીલા ખેલવે રામ પીર, ઘોડીલા ખેલવે રામ પીર, ઘોડીલા ખેલવે રામ પીર. એના હાથમાં રે તીર, ઘોડીલા ખેલવે રામ પીર. તમને જાજી ખમાયું પીર રામા રામા રામા, તમને જાજી ભલાયું પીર રામા રામા રામા. તમે ઘરે જમલને જાયા એ જીઓ. તમને સમરો રામા પીર લજિયા મકામાં દીઠા મકરાણા ઘોડા.
ઘોડલે દીઠા મેં તો રણુજાનો રામ લાયા, ઘોડલે દીઠા મેં તો રણુજાનો. હરિ ચરણામાં ભાટી હરજી રે બોલ્યા. સેવકને રુદિયા મળે તો મારા રામ વાલા, સેવકને રુદિયા મળે તો મારા રામ. સમારી લે હાલ ધણીને, સમરી લે હાલ ધણીને, તારો નર્તન સુધર ન પાગે રે, નર્તન સુધર ન પાગે રે. જોરાવર જમના આવશે જદી, જોરાવર જમના આવશે જદી, તારો વેરાઈ જાશે બધો વાટ રે, વેરાઈ જાશે રે વાટ રે. સમરણ કરી લે હાલ ધણી, તારો નર્તન સુધર ન પાગે રે. ભાઈ ભજન કરી.
આ કલાકારોને ભણી ભણી પાઈ દેજો, બેંજાવાળાને, તબલાવાળાને, એટલે હું ઓળખાણ આપી દઉં. હા, એમ આપણે જે સમાજનો જે ડેલો બનાવ્યો છે, ધન્યવાદ છે કે સમાજની આનંદમાં એક વાડી પણ થવાની છે, એનું મોટું બાંધકામ થવાનું છે. અને જે કોઈ લોકો જ આપે છે એમને ધન્યવાદ છે બાપ. એમ સવારે સાડા આઠ વાગે એનું ઉદ્ઘાટન છે અને પછી આ જગ્યા ઉપર સ્વાગત વિધિ છે દાતાઓની. એટલે આપણે હવારો હવાર મોજ કરવાની છે. હું અહીંથી રિબિન કાપીને ડાયરેક્ટ અહીંયા. એટલે આપણા સંતો ભક્તો અને આવું સારું કાર્ય ઘડી ઘડી વખાણ કરવાની વાત નથી કરતો, પણ ધન્યવાદ છે કે જે કાંઈ આ એક પરાથર ચોવીસીની જે ડેલો બનાવ્યો છે મિત્રો, લાખ લાખ એમને ધન્યવાદ છે. બાકી તો દેવું ને મરવું બે વાહમું છે બાપ. હે, સમાજની માલિપાએ સેવા કરીએ તો કંઈક અખિલ બ્રહ્માંડનો માલિક રાજી થાય, એ પરમાત્મા રાજી થાય. એવું જાટાવાડ ગામની માલિપાએ મિત્રો ડેલાનું ઉદ્ઘાટન હવારે છે, પણ એકવાર ડેલાને આપણે તાળીઓથી ગડગડાટથી વધાવીએ. આ મારું જાટાવાડા માટે અવારનવાર આપણે સંતવાણીના પ્રોગ્રામ કરવાના છે અને અમારા ઘરા અગિયાર બાર વાગ્યા પછી જ ખોલે. અને મારે પણ તમારે મોજ કરાવી છે, પણ બે ચાર ભક્તને જે મહેમાનો છે આમંત્રિત કરી બાકી મિત્રો સારા સારા કાર્યની અંદર કોઈ ડેલા બનાવો, કોઈ સમાજવાડી બનાવો, કોઈ ચબૂતરા બનાવો, કંઈક પરમાર્થની અંદર વાપરજો બાપ. આપણા સંતો એમ કહેતા હોય, આ મોઘો મનુષ્ય દેહ એ ફરી રે ફરીને, મોઘો મનુષ્ય દેહ એ ફરી રે ફરીને, એ મળે નહીં વારંવાર, એ ભાઈ તું ભજી લે ને કિલતાર, એ ભાઈ તું ભજી લે ને કિલતાર. આ મારું નડેલા લાખો ગયા ને તું પણ જવાનો, મૂર્ખ મન મહાવિચાર. રાજા ભરતરી એ અને ગોપી એ છોડી ગયા ઘરે બાર, એ ભાઈ તું ભજી લે ને કિલતાર. કેટલી સંપત્તિ, અઢાર લાખ માળવો કે ઘોડાની કંસાણો. જય હો, ધન્યવાદ. છતાં મિત્રો, એક જો ગુરુ મહારાજનો શબ્દ લાગી જતો હોય અને એ ભરતરી બાણું લાખ મારવાનો ત્યાગ કરી અને જંગલની માલિકા જો જતો રહેતો હોય ને, તો બાપ એ શબ્દની તાકાત કેવડી છે. આપણે છોડવું કાંઈ નથી, મોજ કરવી છે બાપ.
પણ જીવનમાં આપણે બાવા નથી થવું, પણ જીવનમાં કંઈક બે ચાર સારા કાર્ય થઈ જાય ને તો ધન્ય છે બાપ. માટે મારે તો તમને અવારનવાર મોજ કરાવી જ છે. તો આનંદથી એવા ભીખાભાઈ બાબુભાઈ એવારિયા મિત્રો એ જાટાવાડાના છે અને એમને એક તાળીઓના ગડગડાટથી વધાવો, એ અમારે આનંદનું ઘરેણું છે બાપ. આવે છે ભીખાભાઈ બાબુભાઈ એવારિયા.
દેવની તો ત્રિકમ ત્રાંબાડું ગાજિયા અને નામ તણા નિશાન અન ભેદ ગતની ઉપર ઓલિક સીરાની તો ગુરુ વિના કશું યુગે નહીં. આ ભગતિ મુગતિ નમો પથરા બોયા જેમ ખેતમાં રવિ કે ફાલ નહીં ફૂલ. આ પહેલી રે કમાયું નવરે પારખી રે. પછી જીવ ઘણું રહ્યો પછતાય રે. પેલી રે કમાયું નવરે પારખી રે.
અરે ભાઈ પાટી રે પાટીની કાયા વાળી રે બની. કંકેડા વિના ખરી જાવે રે કાચી રે માટીની કાયા વાળી રે બની. કંકેડા વિના ખરી જાવે રે નુગરા રે માણસ ને રે મોજ. પતે તો પોતાની જાય રે ભજન વિચારો મારા ભાઈલા. અરે ભાઈ પાંચ રે તત્વ થઈને દૂર છે. અરે ભાઈ પાતરે તવ કડકું પાર છે. એને આપે હરિ દર્શાયે રે કાવ તોડે રે ગેલના. પાર ભલે સો બલાએ રે ભજન વિચારો મારા ભાઈલા. અરે ભાઈ લીજીયા ધર્મને સાધુ દિલકાર. એને રે ભવના બંધન ના હોય રે, લીજીયા ધર્મને સાધુ દિલકાર. એને રે ભવના બંધન હોય રે, ધર્મને સાચો માનજો. જગત ભલે ને ભરમાયે ભજન વિચારો મારા ભાઈલા રે. અરે ભાઈ પેલું રે એવા રે બાજીએ જરા લગી લે તો બાર રે પેલું રે એવા. અરે સતગુરાને લક્ષ્મી રે સાથે હિમલિયા હે જારી, હિમલિયા ઘેરની જારી. અરે દોડત દોડે લર જાગ્યા, અરે દોડત દોડે લર જાગ્યા. આહા મન મેવાસી ને બારી, મન મેવાસી ને બારી, સતગુરાને લાલ સાથે. આહા નિમલિયા હે જારી, નિમલિયા ઘરની જારી, સતગુરાને લાખની રે સાથે. અરે યાદુ ધર્મની આણ પેલી ભેદ મૈયા નર નારી, ભેદ મૈયા નર નારી. અરે કળશ સ્થાપના વાળી રે રચાવી, અરે કળશ સ્થાપના વાળી રે રચાવી. અરે ભેદ પરમના નેતાજી, ભેદ પરમના નેતાજી, સતગુરાને લાકડી રે થાકે.